થરા પોલીસ દ્વારા રક્ષાબંધન પર્વની અનોખી ઉજવણી કરાઈ. સરહદી રેન્જ કચ્છ ભુજ પોલીસ મહાનિરીક્ષક શ્રી ચિરાગ કોરડિયા અને બનાસકાંઠા જિલ્લા અધિક્ષક શ્રી અક્ષયરાજ મકવાણાની સૂચના હેઠળ મદદનીશ પોલીસ અધિક્ષક દિયોદર વિભાગ શ્રી સુબોધ માનકર તથા થરા પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી કેબી દેસાઈના માર્ગદર્શન હેઠળ થરા ટ્રાફિક પોલીસ તથા સી ટીમના કર્મચારીઓ દ્વારા થરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં રક્ષાબંધન પર્વની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં વાહન ચાલકોને સુરક્ષિત સવારી અને જીવન સુરક્ષાના હેતુથી હેલ્મેટ વગરના વાહન ચાલકોને રોકાવી જીવન રક્ષા માટે હેલ્મેટની ઉપયોગિતા સમજાવી હેલ્મેટ વિતરણ કરવામાં આવ્યું હતું તથા પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવતી સી ટીમની બહેનો દ્વારા વાહન ચાલકો તથા સિનિયર સિટીઝનોને રક્ષાસૂત્ર બાંધી સાચા અર્થમાં પોલીસ પ્રજાની મિત્ર છે એ વાતને સાર્થક કરી રક્ષાબંધન પર્વની ઉજવણી કરવામાં આવી હતી. રિપોર્ટ કેતન વસૈયા, એલટીવી ગુજરાત.